નમસ્કાર દર્શક મિત્રો, હું છું લાલભા ગોહિલ, સાહિત્યકાર, અને જણાવતા ખૂબ જ આનંદ થાય કે આવનારી તારીખ એટલે કે ઓગણીસ અગિયાર બે હજાર ચોવીસને મંગળવારની રઢિયાળી રાત રાજકોટના કાળીપાટ ગામે ભવ્યથી ભવ્ય એક લોક ડાયરાનું આયોજન રાખવામાં આવ્યું છે. તેમાં નામી અનામી કલાકારો પણ પધારવાના છે. એમાં હું પણ આવી રહ્યો છું. સર્વજ્ઞાતિ અઢારે વર્ણની ત્રીસ દીકરીઓના કરિયાવરના લાભાર્થીના લોક ડાયરાનું આયોજન રાખવામાં આવ્યું છે અને આ ત્રીસ દીકરીઓના સમૂહ લગ્ન આવનારી તારીખ એટલે કે એકવીસ એક બે હજાર પચીસને મંગળવારના દિવસે નવાપરા બામણબોર મુકામે યોજાવાના છે. તો આપ સૌને સમૂહ લગ્નમાં પણ પધારવાનું આમંત્રણ છે અને ઓગણીસ તારીખે કાળીપાટ ગામને આંગણે ભવ્યથી લોક ડાયરામાં પણ પધારવાનું આમંત્રણ છે અમારા તમામ કલાકારો વતી અને આયોજકો વતી. તો આવો સૌ ભેળા મળી અને ડાયરાની મોજ માણવી અને બને એટલી આ દીકરીઓને દાન કરવી. મરું પણ માગું નહીં અપને તન કે કાજ, પણ પરમારથના કારણે મને માગતા આવે નહીં લાજ, એવી પ્રાર્થના સાથે સૌ પધારજો, ભેળા મળી આનંદ કરવી. જય સોનબાઈમાં, જય મા મોગલ.
જય માતાજી મિત્રો, હું છું આપણી લોકગાયિકા રીતિકા ઠાકોર. ખાસ જણાવતા આનંદ થાય કે તારીખ ઓગણીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ સાંજે નવ કલાકે રામજી મંદિર ચોક, કાળીપાટ, રાજકોટમાં સમૂહ લગ્નમાં ત્રીસ લાડકવાયુ દીકરીઓના કરિયાવર માટે ભવ્યથી ભવ્ય લોકડાયરાનું આયોજન કરેલું છે. તો હું પણ આવી રહી છું. તો આપ સૌ ભાવિજન ભક્તોને અને મારા સ્નેહીજનો મિત્રોને પધારવા માટે ભાવભર્યું આમંત્રણ આપવામાં આવે છે. જય માતાજી.